આમોદ મામલતદારે ઓવરલોડ રેતી ભરેલ હાઇવા ટ્રકને ડિટેઇન કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આમોદ મામલતદાર વિનોદચંદ્ર જરીવાલા પાલેજ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એક હાઇવા ટ્રક દોરા ગામ પાસે ઓવરલોડ રેતી ભરીને પસાર થતું હોવાનું જણાતા મામલતદારે આમોદ કચેરી ખાતે લાવીને રોયલ્ટી ચેક કરી હતી, તેમજ વજન કાંટા ઉપર વજન કરાવતા ઓવરલોડ જણાઈ આવતા તેને જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એક રેતી ભરેલી હાઇવા ગાડી, જેનો નંબર છે સિત્તેર ચોરાણું, એ ગાડીને ઊભી રાખી પૂછપાછ પૂછપરછ કરતાં એની રોયલ્ટી ચેક કરી, રોયલ્ટીમાં શંકા જતાં વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતાં વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે છે.
આવી રોજની કેટલી ગાડીઓ સાહેબ આવે છે રોડ પર?
એ તો ફેરના દરમિયાન ખબર પડે તો જ પડે.
અત્રે ઉલ્લેખનીય છે કે ઓવરલોડ રેતી ભરેલ હાઇવામાં પાણી પણ એટલું જ ભરપૂર હતું કે મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં પણ પાણી પાણી થઈ ગયું હતું. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.